બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું એક એવા ફાર્મ ઉપર આવ્યો છું જેમણે 25 વર્ષ પહેલાં એક ભેંસથી શરૂઆત કરી હતી અને આજે 70થી 80 પશુઓ પહોંચ્યા છે. તમે જોઈ શકો છો, આ એક ભેંસથી શરૂઆત કરી હતી અને આજે ખૂબ જ મોટું તમે જોઈ શકો છો આ પાછળ ફાર્મ બનાવ્યું છે તેમણે અને ખૂબ જ સારી સારી ભેંસો છે અને ખૂબ જ સારું દૂધ ઉત્પાદન પણ હાલમાં કરી રહ્યા છે અને તાલુકા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પણ આવેલો છે. તો આપણે ભાઈથી મળીશું અને આ ફાર્મની A to Z આપણે જાણકારી મેળવીશું. તો આપણે અહીંથી વિડીયોની શરૂઆત કરીશું. તો પહેલું તો તમારું નામ અને એડ્રેસ જણાવી દો.
બ્રાહ્મણ કાશીરામભાઈ ભીખાભાઈ, ગામ તીર્થગામ.
ગામ તીતગામ. હાલ તમારી પાસે ટોટલ કેટલી ભેંસો છે?
હાલ 80-90 છે, નાના મોટા થઈને.
80-90. પહેલાં તમે કેટલી ભેંસોથી શરૂઆત કરી હતી? આમ
પહેલાં એક જ ભેંસથી શરૂઆત કરેલી છે.
એક જ ભેંસથી. કેટલા સમય પહેલાં શરૂઆત કરી?
એ તો 20 વર્ષ પહેલાં, 25 વર્ષ પહેલાં.
20થી 25 વર્ષ પહેલાં. અને હાલ કેટલી? 70થી 80 ભેંસો.
હાલ 70થી 80 ભેંસો છે.
70થી 80 ભેંસો. હાલમાં કેટલું દૂધ થાય છે એક ટાઈમનું?
હાલમાં એક ટાઈટનું 200 લીટર થાય.
એક ટાઈમનું 200 લીટર. આખા દિવસનું 400 લીટર.
આખા દિવસનું 400 લીટર.
કેટલી ભેંસો હાલ મિલ્કિંગ ઉપર છે?
મિલ્કીન ઉપર છે 45 ભેંસો.
45 ભેંસો. તો આ બધું તમે દૂધ ક્યાં ભરાવો છો કે 100%?
તીર્થગામ મંડળી, મહિલા મંડળે.
તીતગામ મહિલા મંડળીમાં દૂધ ભરાવો. ગઈ સાલ તમે કેટલું દૂધ ભરાવ્યું હતું?
ગઈ સાલ અમે 35 લાખનું ભરાયેલું હતું.
35 લાખનું. વધારો કેટલો આવ્યો હતો તમારે?
વધારે આવે તો 10 લાખ રૂપિયા.
10 લાખ રૂપિયા. અને આ સાલ કેટલું થશે આમ?
આ સાલ 40-45 લાખની ગણતરી છે.
40થી 45. અને તાલુકા કક્ષાએ તમારે કયા કયા નંબર આવે?
પહેલો નંબર, બીજો, ત્રીજો.
પહેલો, બીજો, ત્રીજો નંબર. એટલે 30 લાખ સુધી તમે દૂધ ભરાવેલું.
હોવે.
તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો કાશીરામભાઈને આ અનુક્રમે બનાસ લક્ષ્મી એવોર્ડ પણ મળેલા છે. પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મળેલ છે. તમે જોઈ શકો છો આ પ્રમાણપત્ર તમે જોઈ શકો છો બનાસ લક્ષ્મી એવોર્ડના. આ તમે જોઈ શકો છો 2023-24ની અંદર તેમણે દૂધ ભરાવ્યું હતું 30,21,486 રૂપિયાનું. ટોટલ 56,574 લીટર થયું હતું, તમે જોઈ શકો છો. અને તેમને બનાસ લક્ષ્મી એવોર્ડ પણ મળેલ છે, જોઈ શકો છો. તો કાશીરામભાઈ, તમારી પાસે જે આ બધી ભેંસો છે એ કઈ કઈ નસલની ભેંસો છે?
એ બંનેની છે અને મહેસાણી બંને નસલ.
બનીની, મહેસાણી ને બની નસલ. આમ કેટલા કેટલા દૂધવાળી છે ભેંસો?
12 લીટર વાળી છે ને 6 લીટર રનિંગ છે ભેંસો.
6 રનિંગ છે, આમ 12 લીટરવાળી પણ છે કોક કોક.
12 લીટર વાળી છે.
એટલે આ તબેલાની અંદર કેટલા લોકો કામ કરે છે? કોઈ રાખેલ છે માણસ કે
ના, 7 જણા જ કરીએ, ઘરના જ બધા, ઘરના જ ફેમિલી.
બધા ઘરના 7 જણો કામ કરે, ફેમિલી જ કામ કરે છે? તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો આ આટલું મોટું ફાર્મ હોવા છતાં પણ કોઈ માણસ રાખેલ નથી અને બધા ઘરના જ આની અંદર કામ કરે છે. એક તો એ મોટો ફાયદો છે, તમે જોઈ શકો છો. જો પશુપાલન કરવું હોય તો ખુદની મહેનતથી જ કરાય, તમે જોઈ શકો છો. તો તમારી પાસે આટલી બધી ભેંસો છે, તમે આને ચારો બધો વેચાતો લાવો છો કે ઘરે જ ઉગાડો છો બધો?
70% ઘરનો છે ને 30% વેચાતો લાવીએ છીએ.
30% વેચાતો લાવો. કેટલી જમીન છે હાલ તમારી પાસે?
જમીન અમારે 10-15 એકર.
10થી 15 એકર જમીન છે હાલ તમારી પાસે. 70% ચારો તમારા ખેતરમાંથી જ થઈ જાય અને 30% તમે લાવો છો.
ખેતરમાં જ કરીએ.
તો કાશીરામભાઈ, તમારી પાસે આટલી ભેંસો છે તો એક દિવસનું દૂધ કેટલું થાય છે? આમ કેટલા રૂપિયાનું થાય છે?
20,000નું દૂધ થાય.
20,000 રૂપિયાનું. એમાંથી ખર્ચો કેટલો થતો હશે દિવસનો?
રોજનું 10,000નો ખર્ચો થાય, જાત મહેનત કરીએ એટલે.
10,000નો ખર્ચો થાય ને 10,000 રૂપિયા વધે. આખા મહિનાનું આમ દૂધ કેટલું થતું હશે?
6 લાખ જેવું થાય, 5.5થી 6 લાખ જેવું.
5.5થી 6 લાખ રૂપિયાનું દૂધ થાય છે. એટલે એમાંથી 50% નફો બેસે.
50% બચે.
એ તમારે જાત મહેનત છે એટલે, નહીં તો વધારે ખર્ચો થઈ જાય, વધારે ખર્ચો થઈ જાય.
જાત મહેનત એટલે વચાય ખર્ચો થઈ જાય.
તો કાશીરામભાઈ, તમારી પાસે જે ભેંસો છે, 4-5 ભેંસો કે એવી, એ હાલ બતાવો.
હાલો બતાવો.
હા, તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો, કાશીરામભાઈ આ પહેલાં પહેલી આ ભેંસ લાવી હતી, આથી શરૂઆત કરી હતી. આ
આ ભેંસથી મેં શરૂઆત કરી હતી પહેલી જ.
હા, પહેલી તમે આ ભેંસથી શરૂઆત કરી.
25 વર્ષ વેતર વિયાણી છે, 25 વેતર વિયાણી છે અત્યારે તો.
25 વેતર વિયાણી છે.
અને આની પરિવારથી 20-25 ભેંસોનો આમને અને આ વ્યાય ત્યાં સુધી દોવા હાલે છે.
20થી 25 ભેંસો હાલ તમારી પાસે છે. આની વ્યાય ત્યાં સુધી દેવો આપે
હાલે 5 લીટર, 4.5 5 લીટર દૂધ આપે છે અત્યારે હાલે.
4.5 5 લીટર.
ને બીજી ભેંસો છે, આનો પરિવાર પેલી બાજુ ઉભેલો છે.
બીજો ઓલી સાઈડ ઉભેલો છે. તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો, 20થી 25 વર્ષ પહેલાં આ ભેંસ પોતે લાવેલી છે અને 25 વેતર જેટલી ભેંસ છે, તમે જોઈ શકો છો. તેમની ચાકરી પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સારી ચાકરી છે. તે માટે આટલા વેતર વિયાણી છે, તમે જોઈ શકો છો. અને આ ભેંસની લગભગ પોતા પાસે 20 જેટલી ભેંસો હાલની અંદર છે આ ફાર્મ ઉપર. તો પશુપાલક મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. કાશીરામભાઈ, આ ભેંસની શું ડિટેલ છે?
આ ભેંસ છે ને 12 લીટર ને 200 ગ્રામ એક ટાઈમનું દૂધ છે.
એક ટાઈમનું 12 લીટર ને 200 ગ્રામ,
ગ્રામ દૂધ છે. ડેરીમાં દોયેલે છે. પ્રથમ નંબર તાલુકામાં આવેલી છે, પ્રથમ નંબર આવેલી છે.
વાવ તાલુકામાં પ્રથમ નંબર આવેલ, બનાસ ડેરીમાં દોરાવેલી છે. તમારે એક ટાઈમનું 12 લીટર ને 200 ગ્રામ, આખા દિવસનું 24 લીટર ને 400 ગ્રામ દૂધ આપેલ છે.
બનાસ ડેરીમાં દોયેલી છે. 200 ગ્રામ છે. 24 લીટર ને 400 ગ્રામ.
તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો, વાવ તાલુકામાં પ્રથમ નંબરે આવેલ છે અને બનાસ ડેરીમાં દૂધની અંદર 24 લીટર ને 400 ગ્રામ દૂધ આખા દિવસનું આપેલ છે આ ભેંસે. હાલની અંદર ગાભણ છે અને હાલમાં કેટલું દૂધ હશે આમ?
હાલમાં 8 લીટર દૂધ છે અને 6 મહિના ગાભણ છે. વ્યાજ ત્યાં સુધી દોવા હાલે છે,
6 વીઆઈ ત્યાં સુધી દોવા પણ આપે છે અને હાલમાં એક ટાઈમનું 8 લીટર દૂધ હાલમાં પણ હાજર છે.
દોવા આપે છે. એક ટાઈમનું 8 લીટર હાલમાં હાજર છે.
તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ જ લાજવાબ ભેંસ છે. આ ભેંસનું તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો અને આ મહેસાણી નસલની ભેંસ છે ને, મહેસાણી નસલની ભેંસ છે.
મહેસાણી નસલની.
અને તમે જોઈ શકો છો, કેટલું ઇનામ મળ્યું હતું બનાસ ડેરીમાંથી?
ઇનામ 11,000 રૂપિયા.
11,000 રૂપિયા ઇનામ મળ્યું હતું. વાવ તાલુકાની અંદર પ્રથમ નંબરે આવી હતી. તો કાશીરામભાઈ, આ તમારી ભેંસ કઈ નસલની છે?
આ બની નસલની ભેંસ છે.
બની નસલની. ક્યાંથી લાવી હતી તમે?
આ લાવી હતી અમે કચ્છમાંથી.
કચ્છમાંથી લાવી હતી. કેટલી કિંમતમાં એ ટાઈમમાં લાવી હતી?
એ ટાઈમમાં લાવી હતી 1.70માં.
1,70,000. હાલમાં કેટલું દૂધ છે આને?
હાલમાં આને 8 લીટર દૂધ છે.
8 લીટર ટાઈમનું દૂધ છે, આખા દિવસનું 16 લીટર.
ટાઈમનું દૂધ છે. 16 લીટર છે.
તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો, બંને નસલની ભેંસ છે અને આખા દિવસનું 16 લીટર હાલમાં દૂધ હાજરમાં છે. તમે જોઈ શકો છો આંચળોની ગેપ, તેની ખૂબસૂરતી, તેનું સ્ટ્રક્ચર જોઈ શકો છો. ખૂબ જ લાજવાબ ભેંસ છે. તેનું બાવલું પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સારું છે. આ ભેંસનું નામ મોર છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સારી ભેંસ છે, તમે જોઈ શકો છો. તો કાશીરામભાઈ, આ ભેંસની શું ડિટેલ છે?
આ ભેંસ છે ને 3 વર્ષ થતા તે વિયાઈ ગયેલી છે. પહેલું વેતર છે.
પહેલું વેતર છે.
હાલમાં 5 લીટર દૂધ છે.
હાલમાં 5 લીટર દૂધ હાજરમાં છે.
વિયાણાના 3 મહિના છે.
3 મહિના થયા. તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો, પહેલા વેતરની અંદર ભેંસ છે અને તેનું બાવલું પણ તમે જોઈ શકો છો, ખૂબ જ લાજવાબ બાવલું પહેલા વેતરની અંદર બનાવ્યું છે. વાંચળો વચ્ચેની ગેપ પણ જોઈ શકો છો, ખૂબ જ લાજવાબ છે, તમે જોઈ શકો છો. અને તેનું સ્ટ્રક્ચર પણ ખૂબ જ સારું છે. પીઠ પર પુઠ્ઠું પણ ખૂબ જ મજબૂત છે, તમે જોઈ શકો છો. હાલમાં 5-5 લીટર દૂધ હાજરમાં છે. 3 મહિના વ્યાયને થયા છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સારી ભેંસ છે, તમે જોઈ શકો છો. તો કાશીરામભાઈ, આ કઈ નસલની ભેંસ છે તમારે?
આ બની નસલની છે. અમે કચ્છમાંથી લાવેલી છે.
કચ્છમાંથી લાવેલી,
કચ્છવાળાએ બનીમાંથી લાવી હતી.
બનીમાંથી લાવી. કયા વિસ્તારમાં તમે લાવી હતી? આમ રાપરથી.
અમે લાવી છે રાપરથી.
હાલમાં વિયાયેલી છે કે કેટલા મહિના વિયાઈને થયા?
હાલમાં વિયાયેલી છે. વિયાણાના મહિનો થયો છે.
મહિનો થયો. હાલમાં કેટલું દૂધ હશે આમ?
હાલમાં 8.5 લીટર દૂધ છે.
8.5 લીટર ટાઈમનું દૂધ છે.
ટાઈમનું દૂધ છે એક ટક.
તો પશુપાલક મિત્રો, તમે જોઈ શકો છો, બન્ની નસલની ભેંસ છે અને તેનું સ્ટ્રક્ચર અને તેની હાઇટ તમે જોઈ શકો છો, તેની ખૂબસૂરતી પણ તમે જોઈ શકો છો. ખૂબ જ લાજવાબ ભેંસ છે અને તેનું અડર પણ તમે જોઈ શકો છો, એનો પાવર તમે જોઈ શકો છો. હાલમાં ખૂબ જ લાજવાબ ભેંસ છે અને હાલમાં ટાઈમનું 8.5 8 લીટર દૂધ હાજરમાં છે, તમે જોઈ શકો છો. ખૂબ જ શાંત સ્વભાવની ભેંસ છે અને ખૂબ જ લાજવાબ ભેંસ છે, તમે જોઈ શકો છો. બન્ની નસલની છે, તમે જોઈ શકો છો.